આજે તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર પચીસ અહીં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર મહેસાણા ખાતે એ આપણે પ્રેસ કોન્ફરન્સ યોજી છે આ પ્રેસ કોન્ફરન્સનો મુખ્ય હેતુ એ ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી અને બીએપીએસ સંસ્થાના વર્તમાન ગુરુહરિ શ્રી મહંત સ્વામી મહારાજ અહીંયા મહેસાણા પધારી રહ્યા છે એ અંતર્ગત આજની અહીંયા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલું હતું આ પ્રેસ કોન્ફરન્સમાં દરેક પત્રકાર મિત્રોને આ મહંત મહારાજના રોકાણ દરમિયાન શું શું કાર્યક્રમો થવાના છે એની વિગતવાર માહિતી આપણે સર્વેને આપી છે મહંત મહારાજ તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસે સાંજના સમયે અહીંયા મહેસાણા મંદિરે પધારશે ત્યારબાદ તારીખ ઓગણીસ સપ્ટેમ્બર સુધી અહીંયા રોકાવાના છે અને આ પંદર દિવસ દરમિયાન મહેસાણા મંદિર બીએપીએસ મંદિર મહેસાણા ખાતે વિવિધ કાર્યક્રમો યોજાવાના છે જેમાં મુખ્યત્વે બાળ દિનનું આયોજન કરેલું છે જેમાં મહેસાણા ઝોનના કહેતા કે સાડા ત્રણ જિલ્લા ગાંધીનગર અર્ધ જિલ્લો મહેસાણા પાટણ અને બનાસકાંઠા જિલ્લાના લગભગ પાંચ હજારથી વધુ બાળકો આ બાળ દિનમાં લાભ પ્રાપ્ત કરવાના છે એના સિવાય આ પંદર દિવસના કાર્યક્રમના શિરોમણી સમારોહ સમાન મહંત સ્વાઈ મહારાજનો બાણુમો જન્મ જયંતિ મહોત્સવની મુખ્ય સભા અહીંયા યોજાવાની છે જેમાં મહંત સ્વાઈ મહારાજના બાણુમાં જન્મ જયંતિની જન્મ જયંતિ સભાનો લાભ આપણને સૌને અહીંયા પ્રાપ્ત થવાનો છે આ ઉપરાંત

એ સર્વેના માટે સાંજના સમયે આપણે અહીંયા સર્વેને જમવાની વ્યવસ્થા પણ કરેલી છે સર્વેને શાંતિથી સભાનો લાભ પ્રાપ્ત કરી શકે એ માટે આપ મારી પાછળની બાજુ જોઈ શકો છો એક ખૂબ જ વિશાળ જર્મન ડોમનું પણ અત્યારે કામ ચાલુ છે જેમાં અગિયાર હજાર વ્યક્તિ બેસી શકે એટલી કેપેસિટીનો આ ડોમ છે અને એમાં આ જ સ્થળે વિવિધ કાર્યક્રમો થવાના છે ને અહીંયાથી જ આપણને સૌને લાભ પ્રાપ્ત થવાનો છે નોકરી માટે સુવર્ણ તક LIC સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના સ્ટાઈપેન્ડ ત્રણ વર્ષ માટે પ્રથમ વર્ષે રૂપિયા સાત હજાર દર મહિને બીજા વર્ષે રૂપિયા છ હજાર દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા પાંચ હજાર દર મહિને આકર્ષક લાભો હાઉસિંગ લોન ગ્રુપ ઇન્સ્યોરન્સ મેડિકલ ઇન્સ્યોરન્સ વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વયમર્યાદામાં પણ છૂટછાટ ગ્રેજ્યુએટી તથા અનેક લાભો